એવી પીરાય પરબના પીરની, કેવી પીરાય? રૂડાપીર બાપાના દીકરા કર્મણપીર બાપા બીમાર પડે છે, કરિયા દુધારા, અને એની ભાળ કાઢવા માટે રૂડાપીર મુંજિયાસરથી કરિયા દુધારા આવે છે, પોતે નીકળે છે. વચ્ચે પરબના પીરની જગ્યા આવી, વિચાર છો કે હાલો દર્શન કરતો જાઓ પછી જાઓ. અહીંયા ગાદી માથે હાદલ પીર છે, હાદલ પીર. રૂડાપીર એટલે દેવીદાસ બાપુના ભાઈ હતા. મોટા ભાઈ માંડણ પીર, પછી દેવીદાસ બાપુ અને નાના રૂડાપીર. પરબે ગયા, હાદલ પીરને મળ્યા અને જાણ કરી કે મારે કર્મણ પીરની બહાર લેવા જવું છે, માંદગીમાં છે, બીમાર પડ્યા છે, છેલ્લી ઘડીએ છે. તો એ હાદલ પીરે ટકોર કરી કે જો જાઓ તો બેઠા કરીને આવજો. એટલી ટકોર કરી તો સંતની તો ટકોર ઘણી થઈ પડે વાલા, મહાપુરુષોને ટકોર ઘણી થઈ પડે. એ વચન છે, શબ્દ છે. અહીંયા આવ્યા રૂડાપીર બાપા, કર્મણ રૂડાપીર બાપા, તો કર્મણપીર બાપા તો હમાઈ ગયા હતા વાલા. પણ પછી યાદ આવ્યું, વચન યાદ આવ્યું હાદલ પીરનું કે મને પરબે જવાનું તો એમ કીધું જાઓ તો બેઠા કરીને આવજો, નકર પાછા ન વળતા. શું કરું? થોડીક વાર થઈ તો વેવાઈની નનામી નીકળી. એમના વેવાઈ હતા ત્યાં, એની નનામી નીકળી, બાજુમાંથી નનામી નીકળીને પછી બધાય સગાવાલાને કીધું ભાઈ આ વેવાઈને શું થયું? કે બાપા આ તો રામચરણ પામી ગયા છે. અરે ના ના, હું એને મળવા આવ્યો છું, હું એને મળવા આવ્યો છું, એમ થોડું રામચરણ પમાય. ઉતારો ઉતારો હેઠા. નનામી હેઠી ઉતારી અને વેવાઈને કર્યા બેઠા વાલા. ઉપરથી કાપડું ખેંચી લીધું કપડ અને મેવાઈને કર્યા બેઠા. રૂડાપીર બાપાનું વચન પડ્યું, જાઓ તો બેઠા કરીને આવજો. કરવાના હતા કર્મણપીરને બેઠા, પણ એ પંચભૂતનો ખોળિયો હમાઈ ગયું હતું એટલે વેવાઈને બેઠા કર્યા. અને બાજુમાં દ્રષ્ટિ કરીને જોયું ને તો એક 12 વર્ષનો દીકરો બકરા ચરાવતો હતો. એને બોલાવ્યો કે બેટા અહીંયા આવ, જગત જોવે એમ. વીરતાની ભક્તિ આપણે કહીને કોને કહેવાય? આને વીરતાની ભક્તિ કહેવાય અને પરાકાષ્ઠ ભક્તિ કહેવાય, પરાકાષ્ઠ.
રૂડાપીરે કીધું, બેટા તારું શું નામ છે? બાપુ મને બધા સેલાણી કહે છે. એ મુસ્લિમનો દીકરો. હા બાપુ. તો મારું એક કામ કરી દે બેટા, તને મને મસ્તક આપું, તને મારું, તું પરબે પહોંચાડી દે. દીકરો ઓળખી ગયો, 12 વર્ષનો દીકરો હતો. અમુક છે ને જાગ્રત ક્યાંથી હોય ખબર? આપણી ભૂમિના સંતાન એવા છે કે માના ઉદરમાંથી જાગ્રત નીકળે બહાર, આવીને જાગવું ન પડે, માના પેટમાં હોય ને ત્યાં જાગ્રત થઈ ગયા હોય. એવી ભક્તિ છે ગુજરાતની. 12 વર્ષનો દીકરો ઓળખી ગયો, કોઈ મહાપુરુષ છે, કોઈ સંત પુરુષ છે, ઓલિયા છે, અને આ સમય મને મસ્તક ઉતારવાનું દેવાનું કીધું છે, એટલે ભૂલાય નહીં મારથી. કીધું બાપુ તમારું હું કામ કરી દઉં, પણ તમે મને શું આપશો? કે બેટા આખા જગતના પટમાં તને કોઈ ન આપે એવી હું તને પીરાય આપું, જગત તને પીર તરીકે ઓળખે. હે? અને મસ્તક ઉતાર્યું વાલાઓ, મસ્તક ઉતારીને થાળમાં મૂક્યું, માથે અંચલો ઢાંક્યો, હાથમાં મસ્તક લઈ સેલાની સાંઈ હાલ્યા. આવ્યા પરબે, હાદલપીર ઢોલીએ બેઠા છે. દેવીદાસ બાપુના ચરણમાં મસ્તકને ચરણ વંદન કરાવી અને હાદલપીરના ચરણમાં મૂક્યું, બાપા 12 વર્ષનો દીકરો, 12-13 વર્ષની ઉંમર. હાદલપીરે અંચળો ઉઘાડીને જોયું તો રૂડાપીરનું મસ્તક. અરે તમને ના નથી કીધી, તમે જાઓ તો બેઠા કરીને આવજો, પાછા ન વળતા. વાલા મસ્તક લઈને આમ ઘા કરીને બહાર નાખી દીધું, જગ્યા બહાર. પાછું મસ્તક ત્યાંથી ઉડીને પાછું ચરણમાં પડ્યું, પાછું ઘા કરીને પાછું બહાર નાખ્યું, પાછું ચરણમાં પડ્યું. અનેક વાર નાખવાથી મસ્તક છેલ્લે દિવાલ તોડીને અંદર આવે છે. તો એ હાદલપીર બાપા માથે હાથ મૂકે છે. પરબના હુરાપુરા છે વાલા, પરબના હુરાપુરા છે રૂડાપીર બાપા. અને હાદલપીરે કીધું કે બેટા, દીકરાને કીધું કે એ દીકરા તું શું કામ કરશો? બાપુ હું તો બકરા ઢોરા ચરાવું છું ત્યાં. અરે દીકરા તો અહીંયા આપણે આશ્રમ છે, સેવા કરીને માં ગાયો નહીં, અહીંયા રોકાઈ જા. કે તો રોકાણો બાપુ. અને રોકાણા હો. 18 વર્ષની ઉંમર થઈ, સેવા ચાકરી કરે છે અને ધોરાજીના મુસ્લિમો માં હુરમને હેરાન કરે છે. માં હુરમ હતા ઈ દેવીદાસ બાપુના પરમ ભગત હતા. માં હુરમને હેરાન કરે છે મુસ્લિમો, ક્યાંય રહેવા નથી દેતા. એની હાદલપીરને ખબર પડે છે અને સેલાણીને કીધું કે સેલાણી જાઓ, ધોરાજીથી માં હુરમને લઈ આવો, અહીંયા પરવે લઈ આવો, ધોરાજી નથી રહેવું આપણે. સેલાણી સાંઈ હાદલપીરનો હુકમ માનીને હાલ્યા.
આવ્યા ધોરાજીઓ, પૂછા કરે છે કે ભાઈ માં હુરમ ક્યાં મળશે? તે કોઈએ કીધું કે ભાઈ માને ક્યાંય અહીંયા રહેવા નથી દેતા, માં તો કબ્રસ્તાનમાં રહે છે. હો હે, કબ્રસ્તાનમાં? ગોતતા ગોતતા કબ્રસ્તાનમાં ગયા તો એક કબરને ટેકો દઈને માં બેઠા હતા. કીધું કે માડી, એ માં હુરમ, હવે હાલો પરબે, અહીંયા નથી રહેવું આપણે. અરે સેલાણી, તું અહીંયા કા માં મને હાથલ પીરે મોકલ્યો છે, હાલો મારી ભેળા. અરે દીકરા, હવે તો થોડોક સમય છે, હવે અહીંયા દેવીદાસ બાપુ ભેગા છે, ત્યાં પણ ભેગા છે, જાજો સમય ક્યાં છે હવે? એટલી વાતો કરે ને એટલામાં તો એક જનાજો આવ્યો અને જનાજો ભેગા 500 મુસ્લિમો આવ્યા હો. સેલાણી સાઈને જોયા મુસ્લિમોએ તો કાયમ એકને જોતા હતા, આજે બેને જોઈએ તો વધારે ક્રોધિત થયા કે આ તો બે ભેગા થઈ ગયા. અને સેલાણી સાઈએ કીધું કે માં હુરમ ઘડીક બેહો, આગળ હું મળીને આવ્યો. ઓલા જનાજોજી સમાજે ઉતારે છે એટલામાં આવ્યા સેલાણી સાઈ કે ભાઈ શું કામ માં હુરમને હેરાન કરો છો? અને ક્યાં કાંઈ જુદું છે, બધું એક છે, એને જુદું ન મનાય. એમના મૌલવીના કાજી હતા, બોલ્યા કે અમે એમ નથી માનતા. તો તમે કેમ માનો? અમે એમ માની છીએ, પ્રમાણ આપો તો માની. કે પ્રમાણ? કે હા, આ જનાજામાં એક ડોસી વહી ગયા, માં મરિયમ, ઈ બોલે સતદેવીદાસ તો માની. કે તો માની જાઓ? કે હા. અને યાદ કર્યા રૂડા પીરને, હો પીરાઈ આપી હતી રે, બેટા તને જગતના પટમાં પીરાઈ આપો છો એમ. ગુરુ રૂડા પીરને યાદ કર્યા કે હે ગુરુ મહારાજ, જો પીરાઈ આપી હોય તો દે પ્રમાણ. જનાજા માથે આમ હાથ અડાડ્યો ને કીધું માં મરિયમ બોલો બાપા સત દેવીદાસ. જનાજામાંથી અવાજ આવ્યો, અમર દેવીદાસ, અમર દેવીદાસ, અમર દેવીદાસ. પ્રમાણ હો. બધા જોઈ રહ્યા. પછી મુસ્લિમોને કીધું ભાઈઓ ઉભા રહ્યો, આ તાજી ડોહી છે, આ કબર કેટલા વર્ષની? કે તો 500 વર્ષ પહેલા વહી ગયેલા છે. આ બીજી કબર કે 1500 વર્ષ પહેલા વહી ગયા છે. આ ત્રીજી કબર 2000 વર્ષ પહેલા, કોઈ 5-5 હજાર વર્ષ પહેલા. જે કબર માથે હાથ મૂકે આમ કે બોલો બાપા સત દેવીદાસ, અંદરથી અવાજ આવે કબરમાંથી, અમર દેવીદાસ, અમર દેવીદાસ, અમર દેવીદાસ. 450 કબરું બોલાવી. ધોરાજીમાં બાવે ધૂન મચાવી, ખૂબ બતાવ્યો ડારો. 18 વરણ એક પ્યાલે મેં નજરે નુરીજન ભાળ્યો. હે પરબ વાળા પીર બાદશાહ, ધૂન ધણી મેં ધાર્યો.